બોલે કૃષ્ણ કનૈયા લાલ કી જય. હરિ ઓમ દેવ શાંતિ અંતરિક્ષ ગો શાંતિ પૃથિવી શાંતિરાપ શાંતિરોષધયઃ શાંતિ વનસ્પતયઃ શાંતિ શ્રીદેવાઃ શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગુહ શાંતિ સામા શાંતિ રે. ઈર્ષ્યા એ રાખવી જોઈએ નહીં. કોઈના પ્રત્યે જો ઈર્ષ્યા રાખવામાં આવે તો એ દુઃખ આપણે એ ભોગવવું પડે છે. જોઈએ આપણે એક દ્રષ્ટાંત દ્વારા. હિમાલયની અંદર, કૈલાસ પર્વતની અંદર ભોલેનાથ બિરાજમાન હતા અને માતા પાર્વતીજી ભોલેનાથને કહ્યું કે હે પ્રભુ, જે ઈર્ષ્યાનો ગુણ છે એનાથી પૃથ્વીલોકના માણસોને શું દુઃખ સહન કરવું પડે છે? ત્યારે ભગવાન ભોલેનાથે કહ્યું કે હું તમને કથા વાર્તા દ્વારા આ પ્રશ્નનો ઉત્તર આપીશ. એટલે ભગવાન ભોલેનાથ એ પાર્વતીજીને કહે છે કે હે દેવી, આપ સાંભળો. પ્રાચીન સમયની અંદર એક નગરની અંદર ધનાશેઠ નામે એક વેપારી રહેતા હતા. આ વેપારી એ પોતાનો ધંધો એ સારી રીતે કરતા હતા, ધનવાન હતા. આ શેઠ ને શેઠાણી બંને એક નગરમાં રહેતા હતા, પરંતુ બધી પ્રકારનું સુખ, પરંતુ તેમને સંતાન પ્રાપ્તિ નહોતી. એટલે સંતાન પ્રાપ્તિથી એ પોતાના જીવનની અંદર શેઠ ને શેઠાણી બંને એ દુઃખ અનુભવતો હતો. લગ્ન ગાળા સમય પછી 15 વર્ષ વીતી ગયા હતા. પોતે પથ્થર એટલા પૂજ્ય દેવ, એટલે જેટલા પણ પથ્થર દેખાય એ બધા જ પથ્થરોને ભગવાન માનીને પૂજન કરતા હતા. પરંતુ તેમ છતાં પણ એમને કુખે એ સંતાન પ્રાપ્તિ થઈ નહીં. આથી ખૂબ નિરાશ રહેતા હતા. એક વખત આ શેઠાણી દરરોજ પોતે એ પોતાના આંગણાની અંદર એક ઝાડ હતું આંબાનું, એ ઝાડ નીચે ઘણા બધા પક્ષીઓ આવતા હતા. એટલે આ શેઠાણી એ પોતે ચણ નાખતા હતા દરરોજ. એટલે એક મેનાએ એ આંબાના ડાળ ઉપર માળો બનાવ્યો અને એ મેનાએ એક ઈંડું મૂક્યું. વખત ઉપર વખત જતાં એ ઈંડું, એ ખ્યાલ ઈંડાનો આ જે ધના જે શેઠની જે રાણી હતી, ધના જે શેઠની એ શેઠાણી હતી, એ શેઠાણીએ ધ્યાન રાખતા હતા.
એટલે આ ઈંડું એ મેનાનું ધીમે ધીમે મોટું થયું. એટલે પછી આ જે શેઠાણી હતા એમણે શેઠને વાત કરી કે હું રોજ આવી રીતે એમ કે પક્ષીઓનું પુણ્ય કરું છું અને એમને એમ કે જે સેવા કરું છું પક્ષીઓની, એનાથી એક મેનાએ એક ઈંડું મૂક્યું છે. એટલે શેઠે કહ્યું કે મને તમે બતાવો. એટલે ઈંડું જોયું તો ખૂબ મોટું થઈ ગયું હતું. એટલે આ જે શેઠ હતા ધના શેઠ, એમણે સ્પર્શ કર્યો ઈંડાને, એટલે એ ઈંડું એ ફટ દઈને ફૂટી ગયું અને એની અંદરથી નાનામાં નાની એક દીકરી એ જન્મ ધારણ કર્યું. એટલે આ શેઠે વિચાર કર્યો કે આ દીકરીને હું મારા ઘરે રાખું. એટલે નાની દીકરી આ શેઠને ઘેર એ રાખતા હતા અને શેઠને શેઠાણી હરખાતા હતા કે આપણા ઘરે એમ કે જે મેનાએ ઈંડું મૂક્યું હતું એટલે એ દીકરીનું નામ રાખે છે મેનાવતી. આ મેનાવતી એ ધીમે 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 મેનાવતી મોટી થઈ. એટલે એની ઉંમર 20-22 વર્ષની થઈ. એટલે આ જે મેનાવતી હતી એ રૂપ રૂપની અંબર હતી. ભગવાને ઘણું બધું રૂપ આપ્યું હતું. હવે એક વખત આ શેઠે આ રૂપાવતી કોઈ કામ અર્થે એ નગરની અંદર એ ગઈ હશે, એટલે નગરના જે રાજા હતા એમણે આ દીકરીને જોઈ એટલે વિચાર થયો રાજાને તેની સાથે લગ્ન કરવાનો. એક રાણી તો હતી જ, પરંતુ તે વખતના પ્રાચીન સમયની અંદર રાજા વાજાનો મંત્રો એ પોતે ધારે એટલી પત્ની કરી શકતા હતા. એટલે આ જે રાજા હતા એ રાજાએ તેના પ્રધાનને કહ્યું કે તું જા ધના શેઠને ત્યાં અને પ્રસ્તાવ મૂક કે તેમની જે દીકરી છે મેનાવતી મારી સાથે લગ્ન કરે. એટલે આ રાજાએ તેમના પ્રધાનને ધના શેઠને ત્યાં મોકલ્યું, પ્રસ્તાવ મૂક્યો, તમારી દીકરી મેનાવતી સાથે રાજાએ લગ્ન કરવા માગે છે, બોલે એમ? તો કે હા. એ ધના શેઠ તો ખૂબ ખુશ થઈ ગયો, એની ઘરે ધન તો હતું જ અને આ દીકરી ભગવાને આપી હતી, રૂપ રૂપની અંબાર મેનાવતી, અને રાજા એની જોડે લગ્ન કરવા માગે છે તો હું અતિશય નગરની અંદર ધનવાન થઈશ. આમ વિચારી ધના શેઠે હા પાડી અને પછી ધના શેઠે આ મેનાવતીના લગ્ન પેલા રાજા સાથે કરાવ્યા. હવે રાજાને તો એક રાણી હતી જ અને આ બીજી રાણી નવી રાણી. એટલે આ જે રાજા હતા એ રાજા પોતાના વધારામાં વધારે સમય એ તેની અત્યંત પ્રસન્ન ગમતી હતી આ મેનાવતી રાણી એની સાથે વિતાવતા હતા. એટલે રાજમહેલની અંદર આ જે મોટી રાણી હતી એ અત્યંત દુઃખી રહેતી હતી, કારણ કે જે રાજા હતા એ અતિશય હેત ને પ્રીત તેમની જે પેલી મેનાવતી રાણી હતી એમને સાથે એ હતું. એટલે આ જે મોટી રાણી હતી એ નાની રાણીને એકવાર વાત કરી, બોલે શું કે તારો પ્રાણ એ કઈ જગ્યાએ રહે છે? ત્યારે આ નાની રાણીને મનની અંદર એવું, એ ભોળી હતી એટલે એને ખબર ન હતી કે આ મોટી રાણી આવું કપટ કરશે, આવી રીતે ઈર્ષ્યા કરે મારા પર, એવું કોઈ ખબર નહોતી. આ કથા ભગવાન ભોલેનાથ એ પાર્વતીજીને કહે છે કે આમ જે હતી મોટી રાણી એ નાની રાણી ઉપર ઈર્ષ્યા કરવા લાગી. એટલે શું થયું? મોટી રાણીએ નાની રાણીને પૂછ્યું કે તમારો પ્રાણ ક્યાં રહે છે? ત્યારે આ જે નાની રાણી હતી એણે કહ્યું, મેનાવતી, દરેકનો પ્રાણ તો આમ તો હૃદયની અંદર રહેતો હોય છે, પરંતુ મારો પ્રાણ મારા પિતાજીના આંગણાની અંદર એક કૂવો છે, એ કૂવાની અંદર એક નાની પેટી છે, એ પેટીની અંદર મોતીનો હાર છે, એ મોતીના હારની અંદર મારો પ્રાણ એ રહે છે. બોલે એમ તો કે હા. આ જાણી લીધું મોટી રાણીએ ઈર્ષ્યા કરીને આ જાણી લીધું. પછી આ મોટી રાણી હતી એણે પ્રધાનને વાત કરી કે તમે સિપાહીને વાત કરો, સિપાહીને કહો કે આ જે નાની રાણીનો પ્રાણ એ એના આંગણાની અંદર કૂવો છે, એની અંદર પેટી છે, કૂવામાં એ પેટીની અંદરથી મોતીનો હાર કાઢી લાવવા. બોલે એમ તો કે હા. એટલે આ જે સિપાહી હતો એ ધના શેઠને ત્યાં ગયો, આંગણાની અંદર કૂવો જોયો, પેટી જોઈ કૂવામાં, અંદરથી મોતીનો હાર કાઢ લાવ્યો અને જે પેલી મોટી રાણી હતી એને આપ્યો. એટલે મોટી રાણીએ તેને ગળામાં નાખ્યો. એટલે તરત પેલી જે નાની રાણી હતી એ મરણને શરણ ગઈ. કારણ કે આ નાની રાણી મેનાવતી એ દુઃખી રહેતી હતી અને આ રાજા એ ઘણા બધા વૈદ્યોને બોલાવ્યા છતાં પણ એ રાણી જીવિત થઈ નહીં અને મરી ગઈ. આ મેનાવતી રાજા સાહેબને વાત કરી હતી, બોલે શું, જ્યારે હું મરી જાઉં ને ત્યારે મારી અંતિમ વિધિ તમારે અગ્નિ સંસ્કાર કરવો નહીં, પરંતુ આ જે રાજમહેલ છે એવો જ રાજમહેલ સામે બનાવવાનો અને ચારે કોરે મોટી દિવાલ બનાવવાની અને અંદર સિંહાસન બનાવવાનું અને અંદર મને બેસાડી દેવાની મૃત હાલતની અંદર. બોલે એમ તો કે હા. એટલે અને મારું વચન પાળજો, આવું રાજાને કહ્યું હતું. એટલે જ્યારે આ નાની રાણી મરી ગઈ ને ત્યારે રાજાએ પણ એવું જ કર્યું, એક રાજમહેલ બનાવ્યું અને પછી ચારે બાજુ કોટ બનાવ્યું અને અંદર સિંહાસન બનાવ્યું અને પછી આ રાણીની અંદર બેસાડી દીધી મૃત હાલતની અંદર. અને પછી રાજા એ દરવાજો બંધ કરી અને પોતે ઘરે આવતા રહ્યા.
થોડા સમય પછી આ રાજા એક વખત એ રાજમહેલની આગળથી નીકળતા હતા. તેવા સમયે અંદર બાળકનો રડવાનો અવાજ સંભળાયો. એટલે એમણે વિચાર કર્યો કે મેં રાણીને અહીંયા મૃત હાલતની અંદર મૂકી દીધી હતી અને ત્યાં એક બાળક રડે છે. એટલે રાજાએ જોયું તો એક બાળક હતો. એટલે બાળકને પૂછ્યું કે તું અહીંયા રમે છે? તો કે હા. તો તારી મમ્મી ક્યારે જાગે છે? તો એ બાળકે કહ્યું કે રાત્રિના સમયે જાગે છે. એટલે ઘણી વખત આ રાજા જતા તો એ બાળક પાસે થોડીક વાર બેસતા, એની સાથે રમત રમતા અને કંઈક જમવાનું સારું એવું લઈ ગયા હોય એ પણ આપતા હતા. ત્યારે પછી રાજા એ પોતે હરણ ખેલવા માટે નીકળી જતા. એક વખત આ રાજાને વિચાર આવ્યો, બોલે શું? એ બાળકને પૂછ્યું કે તારી માં રાત્રે કેમ જાગે છે, તું જરા પૂછજે તો ખરું. ત્યારે રાજાને પેલા બાળકને કહ્યું, એટલે એને આ બાળકે એની માં જ્યારે રાત્રે જાગતી ને એટલે પૂછ્યું. ત્યારે તેની માએ એટલે કે મેનાવતી રાણીએ પોતાના બાળકને કહ્યું કે બેટા, મારો પ્રાણ એ જે હાર છે, મોતીનો હાર, એ હારની અંદર એ મારો પ્રાણ રહે છે. એટલે જે મોટી રાણી જે એ હાર પહેરે છે ત્યારે હું મૃત હાલતની અંદર બેભાન થઈ જાઉં છું, અને જ્યારે એ હાર રાત્રિ સમયે કાઢી નાખે છે એટલે હું જીવિત થઈ જાઉં છું. આમ વાત કરી. એટલે એ બાળકે રાજાને વાત કરી. એટલે રાજાએ પેલા બાળકને સમજાવ્યું, બોલે શું? જો હું તને મારા ઘરે લઈ જાઉં, પરંતુ તારે એક કામ કરવાનું. બોલે શું? ત્યાં મારા ઘરે આવી રાજમહેલની અંદર અને તારે બરાબર રડવાનું અને કહેવાનું જે મોટી રાણી જે તારી માં છે એને, બોલે શું? કે મને આ હાર આપો. એટલે એના ગળાની અંદર જે હાર પહેરેલો છે મોતીનો અને હીરાનો, આ એક મોતી હતો અને એક હીરો હતો, આમ મોતી અને હીરાનો હાર બંને ભેગો હતો. એટલે આ હાર મને એમ કે તમારે એમ કે આપવાનો, જ્યાં સુધી ના આપે તો સુધી તારે રડવાનું. એટલે આ બાળકને આ બધી યોજના રાજાએ શીખવાડી દીધી. બાળકને એ પોતે પોતાના રાજમહેલની અંદર લાવ્યા અને પછી કહ્યું તો જે મોટી રાણી હતી એ ખુશ થઈ ગઈ કે આપણે ઘેર બાળક નહોતું ને તમે લાયા એટલે હું ખૂબ આનંદિત છું. આ મોટી રાણીએ કહ્યું, બાળક એકવાર રડવા માંડ્યું. એટલે પૂછ્યું કે બેટા તું કેમ રડે? ત્યારે આ બાળકે કહ્યું તેની ઓરમાન માને કે જે મોટી રાણી હતી એની, કે મા, તમારા ગળાની અંદર જે હાર પહેરેલો છે ને મોતી અને હીરાનો, એ હાર તમે મને આપો. એટલે રાણીએ એને હાર આપી દીધો બાળકને. એટલે રાજા એ વિચાર કર્યો, એટલે રાણીને કહી અને બાળકને લઈ અને હું આવું છું આમ કરી અને પછી તે જે રાજા હતા એ બાળકને લઈને પેલી રાણી પાસે જાય છે. ત્યાર પછી એ રાણી તે હાર લઈને જાય છે, બાળક અને રાજા, એટલે એ જીવિત થઈ જાય છે અને રાજાને ભેટી પડે છે. અને એ મેનાવતી રાણી રાજાને કહે છે કે આ જે બાળક છે એ તમારો જ બાળક છે અને તમારી જે મોટી રાણી છે એ મારા ઉપર ઈર્ષ્યા રાખી હતી, એટલા માટે હું મૃત અવસ્થાની અંદર રહેતી હતી. કારણ કે સાચી વાત મેં કહી દીધી હતી કે મારો પ્રાણ આ હીરા અને મોતીનો જે હાર છે ને એની અંદર મારો પ્રાણ રહે છે એમ. એ તમે આ હાર લઈ આવ્યા એટલે હું કાયમના માટે હવે જીવિત થઈ ગઈ છું. આ તમામ હકીકત જે મેનાવતી રાણી હતી ને એણે રાજાને કહી. એ રાજાએ એ રાણીને પોતાના ઘરે લઈ ગયા મેનાવતીને, અને એની જે મોટી રાણી હતી એને રાજાએ કહ્યું કે તમારે મારી સાથે બહાર આવવાનું છે. એટલે એક અંધારી કોટડી હતી, એની અંદર આ મોટી રાણીને પૂરી દીધી. અને રાજાએ કહ્યું કે હવે તમારા કાયમના માટે આ કોટડીની અંદર પૂરાઈ રહેવાનું છે, તમને હું આ સજા કરું છું. બોલે શા માટે? ત્યાં કે તમે નાની રાણી પર ઈર્ષ્યા કરી અને તેના પ્રાણ એના હારની અંદર હતા અને હાર તમે યુક્તિથી એટલે કે ઈર્ષ્યાથી સિપાહી પાસે મંગાવીને તમે રાખ્યો હતો, એટલા માટે તમે નાની રાણી ઉપર ઈર્ષ્યા કરી, એટલે હું તમને કાયમના માટે આ કેદની અંદર રાખવા માગું છું. આમ રાજાએ મોટી રાણીને કહ્યું. એટલે મોટી રાણી કલ્પાંત કરવા લાગી, ખૂબ દુઃખી થઈ. પરંતુ રાજા એ એકના બે થયા નહીં, કારણ કે તેમને નાની રાણીએ પ્રિય હતી મેનાવતી, એટલે અને વાત પણ સત્ય હકીકત સાચી હતી. એટલે આ રાજા એ પોતે નાની રાણી જે મેનાવતી હતી એમની સાથે એ સુખીથી રહે છે. આ કથા ભગવાન ભોલેનાથ એ પાર્વતીજીને કહે છે. એટલે પાર્વતીજીને સમજાઈ ગયું કે પૃથ્વી ઉપર જે માણસો ઈર્ષ્યા કરે છે એને પણ એ ભગવાન એ સજા આપે છે. એમને સૂઝબૂઝથી એ સામી વ્યક્તિ જો ઈર્ષ્યા કરતી હોય તો એને પણ એ સજા ભોગવવી પડે છે. માટે આ કથા દ્વારા આપણે શીખીશું મૂળ સિદ્ધાંત કે કોઈ જીવ ઉપર, કોઈ પ્રાણી ઉપર, કોઈ માનવ ઉપર, કોઈ પદાર્થ ઉપર, કોઈ પણ વાત ઉપર ક્યારેય પણ કોઈના ઉપર આપણે ક્યારેય ઈર્ષ્યા કરવી જોઈએ નહીં. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલી કૃષ્ણ કનૈયા લાલ કી જય.